Everyone, good afternoon, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા બાર અને અમે લોકો જઈ રહ્યા છે બરોડા. એકચ્યુઅલીમાં એવું છે કે મારે ત્યાં એક રીલ્સનું કામ છે અને નિકેશને એમના કંપનીનું કામ છે. અને અત્યારે આપણે કઈ જગ્યાએ જવાનું છે નિકેશ એક્ઝેક્ટ?
ઈસનપુર.
હા, તો અત્યારે અમે લોકો ઈસનપુર પહોંચવા આવ્યા છે. ઈસનપુર અમે પહેલાં એક રીલ શૂટ કરીશું, એના પછી બરોડા જવા માટે નીકળીશું. અને આજે ફૂલ ડે હું ને નિકેશ સાથે જ છીએ. શું કહેશો ભાઈબંધ? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એકચ્યુઅલી એવું હતું, પહેલા ખુશીએ ના પાડી આવતી ગઈકાલે કે તમે એકલા જઈ આવજો, હું નથી આવવાની.
યસ, તબિયત નથી સારી એટલે.
પછી મેં એને એવું કીધું કે યાર, મને એકલા એકલા કંટાળો આવે ને મારા બરોડા જવાનું થાય એટલે હું કોકને ને કોકના જોડે લઈને જ જાઉં.
હા એક હા, પણ મારું કામ છે એટલે હું આવી રહી છું, એ બાકી એમને એમ કોઈ આવવાનું નહોતું, બરાબર?
હા,
શું કહેશો?
સો બસ અમે લોકો હજી વિચારીએ છીએ કે નેક્સ્ટ વીકમાં હજી મારે કચ્છ પણ જવાનું છે. સો જોઈએ છે કઈ રીતે મેળ પડે છે.
હા, યસ, તો
એમાં બી કદાચ ખુશીને મેળ પડશે તો એને લઈને જઈશું આપણે.
કદાચ કોઈનું કામ કે એવું કંઈ આવશે આપણે કચ્છનું તો જઈશું જોડે, નહીં તો પછી વિથ ફેમિલી જઈશું, મમ્મીને અમે લોકો સાથે.
<laughs>
તો કચ્છ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ આપણે ક્લિયર કરી દઈશું કે ભાઈ જોઈ આવીશું એક વખત. સો અત્યારે અમે લોકો જસોદા પહોંચ્યા ને આપણે, તો અત્યારે અમે લોકો જસોદા પહોંચી ગયા છે ને અહીંયાથી ઈસનપુરની એક રીલ પતાવીને બરોડા માટે નીકળીશું.
યસ,
અત્યારે અમે લોકો છે ને પહોંચી ગયા છે બરોડા ગોલ્ડન ચોકડી અને નિકેશ અહીંયાથી જશે હાલોલ માટે અને હું અહીંયાથી જઈશ આમ મારે જ્યાં રીલ કરવાની છે ત્યાં. જેટલા પણ લોકો બરોડામાં રહેતા હોય ને તો અહીંયાથી છે ને શોપિંગને એવું કરજો, જો કે ઘણા બધા કપડાં બી અમે લોકો અહીંયાથી લીધેલા છે પહેલાં. તમે જૂની મારી રીલ્સ જોશો ને તો એમાં પણ તમને લોકોને જોવા મળશે.
અને સારી ક્વોલિટી હોય છે. મેં એક એક શૂઝ મંગાયા હતા અહીંયાથી.
હા, અમે લોકો ઘણી બધી વસ્તુ ચાર વર્ષ પાંચ વર્ષ
હવે ચાર વર્ષ થયા એ શૂઝને. મેં કીધું મારે એક શૂઝ લેવા છે. ખુશીએ આમ ચોખ્ખી મોઢા ઉપર ના પાડી દીધી કે નથી લેવાના.
એની પછી બી એક લીધા છે, એ પહેરતા જ નથી, એટલે હું ના પાડું છું, કેમ કે રોજ છે ને સાફ સફાઈ કરવામાં મને બહુ કંટાળો આવે. જ્યારે શું રેક ક્લિયર કરું ને ત્યારે મને બહુ જ કંટાળો આવે. ત્યારે મને મનીષભાઈ લેવા આવી રહ્યા છે અહીંયા અને અહીંયાથી હું એમના જોડે જઈશ એમની શોપ ઉપર. નિકેશ એમનું કામ પતાવીને ડાયરેક્ટ શોપ ઉપર જ આવશે. તો નીકળીએ, તમે એમને ઉતારીને નીકળી જશો એટલે હું નીકળી હું નીકળું એમ.
ના ના, તને પેલા ભાઈ આવે પછી મોકલું ને યાર, એમને એમ થોડી મોકલે છે.
હા, એટલે એમને એમ થોડી હું જઈશ લે અજાણી જગ્યાએ.
હા ભાઈ બા, તો પછી ભાઈ બંધ
તો ગાઈઝ, તમે તમને લોકોને હું એડ્રેસ લોકેશન આગળ સમજાવી દઈશ, એટલે તમે જો કદાચ બરોડામાં રહેતા હોય તો અહીંયાથી શોપિંગ કરજો, અને બરોડામાં ના પણ રહેતા હોય ને તો તમે ઓનલાઈન પણ એ લોકોની સાથે ઓર્ડર કરાવીને વસ્તુ મંગાવી શકો છો. બહુ જ સારી સારી પ્રોડક્ટ્સ એમના ત્યાં છે મેન્સની, હા, બધી લેડીઝની નથી, બટ બતાવું તમને હું શોપ ઉપર જઈને.
થિંક છે ને વોટ આવજો, ટાટા.
પતિદેવ ટાટા, કંઈ ખાઈ લેજો.
ખાવાનું બકાવા હું તો છે ને કંપનીમાં જઈને તો નહીં ખાઉં.
મેં બી નહીં જ ખાધું. અમે કેટલા સવા બે થયા, ઘરે ચા નાસ્તો કરીને નીકળ્યા હતા.
કંપનીમાં હા
બસ ને હવે જ્યારે ખાઈએ ત્યારે.
ના, એમ તો મને તો કંપનીમાં ખાવાનું મળી જશે, ત્યાં મેસ છે એમની પોતાની.
એમ તો હું બી કંઈક નાસ્તો વાસ્તો કરી જ લઈશ. કેટલા વાગે આવશો?
મારે ત્યાં દોઢ બે કલાકનું કામ છે.
Okay done.
Done.
મનીષભાઈ અહીંયા આવી ગયા છે. મારે બહાર નીકળવું પડશે એના માટે, બેઠા બેઠા તો વાત નહીં થાય. ક્યાં ગયા? આવી રહ્યા. કેમ છો?
બસ મજા, બસ બસ મજા મજા.
મજામાં ને? હા, બસ જો શાંતિ, આવું ને આવું.
શું ચાલે છે?
ગાઈસ, અત્યારે હું પહોંચી ગઈ હતી સ્ટાઇલિશ ફેશન હબમાં. અમારું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ અને મસ્ત મજાની રીલ્સ આવવાની છે બહુ જ જલ્દી. અને મેન્સ માટેની વાત કરવા જઈએ તો અહીંયા બહુ જ સરસ મજાનું કલેક્શન છે. જે લોકો બરોડામાં રહેતા હોય એ અહીંયા જરૂરથી વિઝિટ કરજો અને જો બરોડામાં ના રહેતા હોય તો તમે ઓનલાઈન પણ ઘણી બધી વસ્તુ મંગાવી શકો છો. લાઈક શૂઝ છે, વોચ છે, પર્સ છે, બેલ્ટ છે અને આઉટફિટ પણ બહુ મસ્ત મસ્ત છે, કપડાને એવું બધું. હમણાં હું તમને અંદર મળાવું અને બતાવું પણ ખરી. હાય, કહો તો ખરા તમારી શોપનું એડ્રેસ ને એ બધું.
હાય. આપણી શોપ બરોડામાં છે, બરોડા આજવા રોડ, સરદાર એસ્ટેટ પર.
ઓકે, એટલે જે લોકોને આવવું હોય અહીંયા આવજો, અહીંયા બધી જ વસ્તુ મળી રહેશે અને બહુ જલ્દી મારી રીલ પોસ્ટ થઈ જવાની છે. અને જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરાવવો હોય તો આ નંબર ઉપર તમે લોકો ડીએમ કરી શકો છો. અને મારા વ્યૂઅર્સ માટે કંઈ ડિસ્કાઉન્ટ રાખશો કે નહીં?
તમારા વ્યુઅર્સ માટે આપણે સ્પેશિયલ ઓફર રાખીશું. જે બી તમારો વિડીયો બતાવશે ને એમને ઉત્તરાયણ માટે ચશ્મા આપણા તરફથી બિલકુલ ફ્રી હશે.
બરાબર, ફ્રી, ઓકે, તો જ, નહીં તો નહીં.
બટ વિડીયો દેખાડશો તો જ, નહીં તો નહીં મળે.
અને અમે રીલ્સમાં પણ નહીં બોલ્યા, પણ જે વ્લોગ થ્રુ કાં તો કેવી રીતે આવશે તો બધાને ફ્રી,
ફ્રી, પણ વિડીયો દેખાડશે તો જ, નહીં તો નહીં.
નહીં તો નહીં. તો અહીંયા બહુ સરસ મજાનું કલેક્શન છે અહીંયા. હેલો આંટી, હાઈ કર દો. હા, તો અહીંયા બધું જ કલેક્શન છે, જેને પણ પરચેસ કરવું હોય અહીંયા આવી શકો છો, વિઝિટ પણ કરી શકો છો. જો અહીંયા શર્ટનું ને એવું કલેક્શન છે, પેન્ટ છે, ઘણી બધી વસ્તુ છે. અને અમે લોકોએ તો ઓનલાઈન જ અમે બધી શોપિંગ કરીએ છીએ એમના ત્યાંથી, તો તમારા લોકોને કરવી હોય તો અહીંયા કરી શકો છો. અહીંયા જુઓ વોચ છે ગર્લ્સ માટે, બોયઝ માટે, અને જેને ઉત્તરાયણ માટે ફિરકીને એવું બધું લેવું હોય એ આવે જ છે જલ્દી જલ્દી મારી રીલ્સ, તો એ જોઈને પણ તમે લોકો કોન્ટેક્ટ કરી શકો છો. હા, નિકેશ પટેલ,
યસ, ખુશીએ મને ના પાડી હતી ને શૂઝ માટે, તો બી મેં લઈ લીધા
બહુ મોટું કામ નહીં કર્યું.
Because of મનીષભાઈ.
શું મનીષભાઈ, હા આવું ચાલે યાર? તમે મારા તમે મારા ભાઈ છો કે એમના છો?
હવે પણ એ જીજાજી તો થાય ને.
હા, તો પછી
તો આ તો ખોટું પડા.
હાલો,
હે,
આજે એની નિશુની નહીં.
તમારે નહીં કહેવાનું,
આ નિશુ માટેની ગન આવી છે, નિશુ બહુ જ હેપી થઈ જશે. સો જેટલા પણ લોકો બરોડામાં રહેતા હોય, જેમ મેં કીધું એમ જ અહીંયાથી જ શોપિંગ કરજો. અને નિકેશે તો ના પાડીને તો બી લઈ લીધા છે. લેવાનું કારણ શું? અહીંયાથી જ લેવાનું કારણ શું એમ?
અરે યાર, મને એકચ્યુઅલી એમાં એવું છે કે અહીંયાથી એમને ચાર વર્ષ પહેલા મને એક વ્હાઇટ કલરના શૂઝ મોકલાયા, તે આજે બી એવા ને એવા છે. આમ ખાલી ગામો મારતો એટલે એવા ને એવા થઈ જાય પાછા.
હા, હું ઘરે જઈને બતાવીશ અને જે આપણે, હા, તો અહીંયાથી અમે લોકોએ આ બધી વસ્તુ લીધી છે અત્યારે.
અને બીજી એક વસ્તુ બી લીધી છે મેં.
એ હા, એ કહી દો તો એ શેના માટેનું છે? એનું
આ એકચ્યુઅલી ગાડી સાફ કરવા માટેનું છે.
કાર વોશ માટે છે.
બતાવું તમને.
તો જે લોકોને ઓર્ડર કરાવવું હોય ને, હમ આખી કીટ છે.
આખી કીટ છે.
અહીંયા તમને નંબર દેખાતું હશે, એ નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો. અને એવું કહેશો ને કે ભાઈ ખુશીબેનના વ્લોગમાંથી કે વિડીયોમાંથી તમે કોન્ટેક કર્યો છે તો તમને એક્સ્ટ્રા ગિફ્ટ મળશે, આકર્ષક ગિફ્ટમાં.
ભાઈ, આ લગાવી આ લગાવી આપો તો. આમ સામે રાખીને થોડું ચલાવો.
ના હા નિકેશ, નહીં, અંદર ભર્યું છે?
હેલો,
આટા કશું ના થયું, કશું ના થયું. ઉપરથી. હા, પેલા આના ત્યાંથી લીધી હતી ને એવી જીગાન ત્યાંથી. લો, કલર કલર નિકેશનો કલર થઈ ગયો. સો અત્યારે અમે લોકો આવી ગયા છે જમવા માટે અહીંયા દર્શનમાં બરોડા, ખબર નહીં કયા રોડ ઉપર છે. અમે હાઈવે સાઈડ આવી ગયા છે, કેમ કે સવારના જમ્યા નહોતા એટલે પછી મનીષભાઈએ એવું કીધું કે તમે અત્યારે જમીને જ જાઓ, ના મોકલે એમને. એમ અમે કીધું રસ્તામાં જમી લઈશું, બટ અત્યારે અમને જમવા લઈને આવ્યા છે દર્શનમાં, તો જમીએ, જોઈએ શું જમવાનું છે, ડિસાઈડ કરીએ અંદર જઈને. સો ગાઈઝ, અત્યારે અમે લોકો જમીને નીકળ્યા છે ને અમને પેલી પ્લેનવાળી રેસ્ટોરન્ટ મળી ગઈ છે. જુઓ.
જોવી છે નજીકથી?
ના ભાઈ ના, તેનું ફૂડમાં મજા ના હોય તો શું જોવાની? એટલે જેને લોકોએ ટ્રાય કર્યું હોય કે જો અમને તો રિવ્યૂ નહીં સારા મળ્યા. દેખો, અમને પ્લેન દેખા. કેમ કે નિકેશ તો મને પ્લેનમાં લઈ જવાના છે નહીં, બરાબર?
અરે કેમ નહીં લઈ જાવ?
ખાલી ખાલી વાતો કરે છે.
કીધું જ ખરી તને, આ વર્ષે દુબઈ લઈ જવાની હતી પણ તને જવું નતું દુબઈ.
કામ કરો ને તમારું, હવે હોશિયારી કર્યા વગર કામ કરો ને તમારું. મનીષભાઈ, મજા આવી ગઈ હા જમવાની, જોરદાર. તમે દેખાતા નહીં પણ મજા આવી ગઈ. હવે દેખાય ના, મજા આવી ગઈ, બહુ જ મજા આવી.
આપણે ઓલવેઝ અહીંયા જ ખાવા આવીએ.
સો અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે અમદાવાદ માટે. મનીષભાઈને ઉતારીને પછી અમે સીધા જઈશું ઘરે. અને વાગવામાં અત્યારે કેટલા થઈ ગયા છે હું તમને, સાડા સાત થઈ ગયા છે, એટલે ઘરે પહોંચતા પહોંચતા કદાચ નવ સાડા નવ જેવું થઈ જાય.
સાડા સાત.
બટ ફટાફટ ઘરે પહોંચી જઈએ, બ્લોગ એડિટ કરી નાખીએ, કામ બધું પૂરું કરી નાખીએ. ગાઈસ, તમે લોકો જુઓ હજુ તમે લોકો અહીંયા એક્સપ્રેસ હાઈવે છે ને ગજબનો વરસાદ ચાલુ થઈ ગયો છે. શિયાળામાં વરસાદ ક્યાંથી આવી ગયો ને ખબર નહીં પડતી. શું કહેવું કે સ્વેટર પહેરવાનું કે જેકેટ પહેરવાનું?
હવે રેનકોટ પહેરવાનો કે જેકેટ પહેરવાનો?
હા, જબરદસ્ત વરસાદ અહીંયા સ્ટાર્ટ થઈ ગયો છે. વાગવામાં અત્યારે સવા નવ થઈ ગયા છે. અમારો ફેસ બતાવીને કોઈ મતલબ નહીં, કેમ કે અંધારામાં અમે લોકો દેખાવાના જ નહીં, પણ વરસાદ ગજબનો ચાલુ થઈ ગયો છે. નિકેશ, શું પહેરવાનું અત્યારે, સ્વેટર કે રેઇનકોટ?
કઈ જ નહીં પહેરો, ગરમી લાગે.
ઠંડી નહીં લાગતી? ઓહો, હોશિયારી તો બહુ જ મારી આજે નિકેશ શોપિંગ કરીને આયા.
એમ ગરમી લાગે યાર, સિરિયસ.
બફારો ગાડીમાંથી આપણે આયા ને એટલે. સો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે અને મારા હાથમાં કેટલો બધો સામાન છે.
ભાઈ this Kolaveri.
મને નિશુનો અવાજ અહીંયા આવ્યો એટલે હું સીડીઓ ચડી. તમે આવો આવો, સીડીઓ ચડીને કેવું છે નિશી?
હા, તો હું બી આવું. તો મારી બચ્ચીને જોવા આવ્યો છું, મારી બચ્ચીને.
હે બચ્ચી કાં છે? નિશિવ છે અહીંયા? નહીં અહીંયા નહીં આવ્યો તો મામાના ઘરે તો નથી. ચલો ઉપર સીડીઓ ચડો હવે. ગાઈઝ, જોરદારનો થાક લાગ્યો છે અને નિશિવને મળવાનું એટલું એક્સાઇટમેન્ટ છે ને. આ જો નિકેશ તો પહેલાં પહોંચી ગયા. નિશિવ, હા નિશુ મમ્મા, નિશુ મમ્મા જો તો એ આવતા હાથે પપ્પાને ખવડાવે છે.
તું ખા બેટા, તું ખા માં દીકો, તું ખા માં નહીં ખાવ.
આયો મારો દીકરો. બેટા, પપ્પા ધરાઈને ખાઈને આયા છે.
આખું ઘા દીધું મોઢામાં.
તારા માટે શું લાયા ખબર? ગન ધન. જો પપ્પા બતાવે જો. ચલો અંદર ચલો, ઘરમાં ચલો, ઘરમાં ચલો.
નિશુ, તારું ગંજો.
યે નિશુ માટે પપ્પા શું લાયા? ધન. ને ખાઈ જવાનો છે નિશુ, નિશુને ખાઈ જવાનો છે.
લાવો જંગલીઓ, શું ચાલુ કર્યું આ?
ના ના, ખાઈ જવા દો ને ભાઈ. અરે થોડુંક તો ખાવા દે. બાહુબલી ટેકો દે દે પહેલા, ટેકો દે બેટા. આયો માં, શું લે ખાઈ જો, ખા ખાઈ જા,
ઓ જંગલી,
ખાઈ જા. રોવાયા કે હસયા? રોવાયા કે હસયા? ઊભો થા,
બસ ઓ ભાઈ, મારા દીકરાને બહુ હેરાન નહીં કરવાનું હોય.
વાહ, ઊભા રહી નિશુ, એને હેરાન નહીં કરી દેજો. આયો આયો, હા ઓ બાપા, વાગ્યું વાગ્યું વાગ્યું. હું મને કોઈ ફૂ કર દો ભાઈ. માં છોકો કરશે ભાઈ, મને માં છોકો છે ને, આમ ફૂ કર દે ને તો મમ્મા. નિશુ, એ
કરી લીધું એને ફૂ.
નિશુડા,
લો, મળી ગયો પ્રસાદ.
નિશુડા, તારી તો ઊભો રે, આકડો રે, તારું પોળું આકડો રાખ. ક્યારનો વગાડ? મમ્મીને ફૂ કર દે અહીંયા, મમ્મીને ફૂ કર દે. મમ્મી કો મમ્મી તો બાહુબલી નહીં કરે, મમ્મી નહીં કરે. હા, બાહુબલી કરવાનું જ, રમવાનું, મસ્તી કરવાની જ.
એ મારા નખ કહેતો હતો, મને એમ કે મને માન આવશે.
બસ હવે બહુ મસ્તી નહીં નિશુ, બસ બેટા
કોકડી
રોશે પછી, હા, રોશે.
બસ.
મંકડેલું એ નિશુ છે ને, મમ્મીને ખોડામાં બેસ અને એક વસ્તુ સાંભળ મારી. એ નિશુ, મમ્મા આ બાજુ જોઈને, અહીંયા જોઈને કે મમ્માનું મોઢું કેવું થાય? અહીંયા અહીંયા જોઈને કે એ ભવ્ય ચાચુને બોલાવે છે. મમ્મીનું મોઢું કેવું થાય? એ પછી સાંભળ તો ખરા, કુકુ કેવું બોલે? કુકુ કેવું બોલે? અને મિયાવ, પછી લાયન, હા, પછી કાઉ, કુઆવ કાઉ, હા, પછી હાથી કેવું કરે? આમ કરે. અને મમ્માનું મોઢું કેવું થાય? હમ હમ અને અને સાંભળ તો ખરા, પણ પપ્પી કેવું બોલે? કુકુ કેવું બોલે? કુકુ મિમ્મી કે. અને નિશુ કેવું રોવે? નાનું બાપુ એવું રોવે. નિશુન બેલી બટન ક્યાં છે? બેલી બટન. નિશુન મમ્મા ક્યાં છે? આબો બાબા. અત્યારે અમે લોકો ઘરે આવી ગયા અને જસ્ટ મેં નિશુને સુવડાયો છે અને હવે મારે એડિટિંગ કરીને સુવાની તૈયારી કરવી છે. જોકે આજે જે બે વિડીયોઝ બનાવે બંને જ પોસ્ટ થઈ ગયા છે, એટલે એડિટિંગની કોઈ એટલું ટેન્શનવાળું કામકાજ નથી. બટ કાલે પાછું જવાનું છે શૂટ માટે બે ત્રણ જગ્યા પર, બટ એકનું તો કન્ફર્મ છે, બીજું કંઈ કન્ફર્મેશન હજુ આવ્યું નથી. કદાચ કન્ફર્મ થઈ જશે તો જવાનું થશે, તો કાલના વ્લોગમાં પણ તમને આવું જ કંઈક જોવા મળશે. બટ થોડો ઇન્ટરેસ્ટિંગ વ્લોગ થાય ને એટલે હું થોડી ઘણી મસ્તીને એવું બધું પણ શૂટ કરતી રહું છું. તો આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો, સારો લાગ્યો. અને હા, એક સેકન્ડ, બીજી એક વસ્તુ કે આપણે જે ટુ હંડ્રેડ કે કરવાના હતા એ મને નથી લાગતું કે હવે પોસિબલ થાય, because આપણી પાસે હવે ચાર જ દિવસ છે એટલે પોસિબલ નહીં જ લાગતું મને એવું. બટ કદાચ જાન્યુઆરીના એન્ડિંગ સુધી થઈ જશે. તો આપણે જે ચેલેન્જ રાખ્યું હતું કે ભાઈ એના સામે ગિફ્ટ્સ ને એવું બધું, તો મને નહીં લાગતું કે હવે એ પોસિબલ થશે. બટ બીજું કંઈક નવું મસ્ત મજાનું આપણે લાવીશું કંઈક નવા ટાઈમ પર. તો બસ આજના વ્લોગમાં આટલું છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.